નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભારીમાં તો મિત્રો પિલો નંબર એકથી લઈને પિલો નંબર મિત્રો છ સાત સુધી જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. અને પાલની વાત કરું મિત્રો તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર આસપાસ પાલ આવેલા છે મિત્રો. હાલ મિત્રો આવક તો ગઈકાલે જેવી છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, આજે કેવું બજાર ખુલ્લું છે તે જોવા માટે.
ખાઈને લઈ લે ભાઈ હવે એકાણું પંદર ને એકાણું માં લખ રામા ભાઈ.
પંદરસો ને એકાણું સુપર કપાસ ઉતારા સાથે બેસ્ટ ક્વોલિટી પંદરસો એકાણું જોઈ શકો છો મિત્રો.
એકાણીમાં હા પડે
આપણે હવે પડ્યું છે ને એને પાંચ દી જારવજો. હવે નો કહેતા પડ્યું
એકાસી રૂપિયા લઈ ગયા એમ છે પંદર એકાસી
છે, આને પેન્ટિંગ કરવું હોય તો પછી તો
પંદરસો ને એક્યાસી સુપર કપાસ,
પંદર ને એકાવન માં લઈ એમ જેમાં પંદર એકાવન
પંદરસો ને એકાવન સુપર કપાસ,
એમ કે આ તારા દુકાને હું ઓલા મત હવે તો એને ફોન કરો બધે કો ઘટી ગયા.
ચૌદ એકાવન લેવું છે નકર વયું જાય. ચૌદ ને છત્રીસ એકતાલીસ એકતાલીસ ચૌદ એકતાલીસ નહીં મને
ચૌદસો ને એકતાલીસ સેમી સુપર,
ચૌદ ને સાઠ મળે એમ જેમ
ચૌદસો ને છાસઠ સેમી સુપર,
એના પંદર ને એકતાલીસ પંદર ને છોતેર માં લખ રામા
પંદરસો ને છોતેર સુપર કપાસ,
મગ મગ કરીને આવ્યો લાગે. એટલે જમીને ન નાસ્તો કરી.
છોતેર એકાસી ત્યાસી, એકાણું, પંદર ને એકાણું માં લખરામાં.
પંદરસો ને એકાણું, super number one quality, super ઉતારા સાથે પંદરસો ને એકાણું, બેસ્ટ ક્વોલિટી.
પંદર એકાણું, એકોતેર, છોતેર, એકાસી, પંદર એકાસી લખ એમ છે.
પંદરસો ને એક્યાસી, સુપર કપાસ ઉતારા સાથે.
આ બધા ઊંધું વિચારે, નાસ્તો ન થાય. મમ મમ કર્યું એટલે આપણે ઊંધું.
એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાવન, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, ચૌદ ને એકાણું માં લાખ એમ છે એમાં.
ચૌદસો ને એકાણું, મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું મિત્રો, તે જે સરસ ક્વોલિટી છે બધી મિત્રો, તે સાડા પંદરસો પ્લસની વેચાઈ રહી છે મિત્રો. પંદરસો એકાણું રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો.